શ્રી માંગલધામ ભગુડાના 5000થી વધુ સ્વયંસેવકો અને ભાવિકોએ સોમનાથ, દ્વારકા અને ભીમરાણાની માણી તીર્થયાત્રા. લોકસાહિત્યકાર શ્રી માયાભાઈ આહિર પ્રેરિત યાત્રા સાથે જોડાયેલા અગ્રણીઓ અને કલાકારો દ્વારા દ્વારકામાં યોજાયો લોક ડાયરો. શક્તિ સ્થાનક શ્રી માંગલધામ ભગુડાના 5000થી વધુ સ્વયંસેવકો અને ભાવિકોએ સોમનાથ, દ્વારકા અને ભીમરાણાની તીર્થયાત્રા માણી છે. લોકસાહિત્યકાર શ્રી માયાભાઈ આહિર પ્રેરિત આ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે. ગોહિલવાડના સુપ્રસિદ્ધ શક્તિ સ્થાનક શ્રી માંગલધામ સાથે 5000થી વધુ સ્વયંસેવકો મંગળવારથી ગુરુવાર દરમિયાન તીર્થયાત્રાનો લાભ લીધો છે. શ્રી માંગલ માતાજી સ્થાનકના વડા અને જાણીતા લોકસાહિત્યકાર શ્રી માયાભાઈ આહિર પ્રેરિત આ યાત્રા મંગળવારે ભગુડાથી પ્રસ્થાન થઈ અને બુધવારે સોમનાથ મહાદેવ તીર્થમાં ધ્વજારોહણ તથા ગુરુવારે દ્વારકા તીર્થમાં ધ્વજારોહણ પ્રસંગે આસ્થા અને ઉમંગ સાથે જોડાયા હતા. દ્વારકાથી આ યાત્રા માંગલધામ ભીમરાણા પહોંચી અને ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. યાત્રા પ્રેરક અને શુભેચ્છક રહેલા શ્રી માયાભાઈ આહિરે દ્વારકાધીશના ધ્વજારોહણ પ્રસંગે અહોભાવ અને રાજીપો વ્યક્ત કરતા કહ્યું હતું કે આજની તિથિએ શ્રી કૃષ્ણ રૂક્ષ્મણી વિવાહ પ્રસંગે પણ યોગાનુયોગ હોય અને અહીંયા પ્રથમ ધ્વજા શ્રી માંગલ માતાના સ્થાનકની આવી છે. આ સાથે જ મહાવીર જયંતિ દિવસનો પણ તેમણે સાનંદ ઉલ્લેખ કર્યો હતો. સ્વયંસેવક તીર્થયાત્રા સાથે જાણીતા લોકસાહિત્યકાર, મરમી ઉદ્ઘોષક શ્રી મહેશભાઈ ગઢવી સાથે અગ્રણીઓ અને શુભેચ્છકો મોટી સંખ્યામાં જોડાયા હતા. દ્વારકામાં આ દરમિયાન બુધવારે સાંજે યોજાયેલ લોક ડાયરામાં શ્રી પોપટભાઈ માલધારી સાથે શ્રી દીપક બાપુ હરિયાણી, શ્રી રાજ ગઢવી તથા શ્રી ભૂમિ આહિર દ્વારા પ્રસ્તુતિની મોજ પડી હતી.
ભોળાને ભજો જીવને રાત, જીવને ભજો જીવને, ભોળાને ભજો જીવને રાત, જીવને ભજો જીવને રાત. ભોળાને ભજી લો જીવ દિન રાત. ભોળાને ભજી લો જીવ દિન રાત. ભજી લો જીવ દિન રાત. ભોળાને ભજી લો જીવ દિન રાત. ભજી લો જીવ દિન રાત.